નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. આજે ચોથી જુલાઈ છે. યુવાનોના આર્ષદ્રષ્ટા સ્વામી વિવેકાનંદજીની આજે પુણ્યતિથિ છે. બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ જન્મેલ સ્વામીજી માત્ર ઓગણચાલીસ વર્ષ જીવ્યા. ચોથી જુલાઈ ઓગણીસો બેના રોજ બેલુર મઠ ખાતેથી સ્વામીજીએ વિદાય લીધી. એ પહેલાં સમગ્ર વિશ્વમાં સ્વામીજી છવાઈ ગયા. માત્ર શિકાગોનું પ્રવચન નહીં, પરંતુ આજે આપણે જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવીએ છીએ અને યોગ અને પ્રાણાયામની વાત કરીએ છીએ, આજેથી સો સવાસો વર્ષ પહેલાં સ્વામી વિવેકાનંદે ધ્યાન, આધ્યાત્મિકતા અને યોગ વિશે પોતાના વિચારો રજૂ કરીને ભારત સહિત વિશ્વને પ્રભાવિત કર્યું હતું. માત્ર ઓગણચાલીસ વર્ષની વયે ચોથી જુલાઈ ઓગણીસો બેના રોજ અવસાન પામેલ સ્વામી વિવેકાનંદજીને આજે આપણે યાદ કરીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. વરસાદી પાણીથી નરસિંહ સરોવર ભરાઈ રહ્યું છે ત્યારે જ મહાનગરપાલિકાએ ઓવરફ્લો બાજુના વાલ્વ ખોલી નાખતા હજારો ગેલન પાણી વહી રહ્યું છે. વાલ્વ બંધ કરવા વિપક્ષની માંગ. શહેરના નાના માણસોના પ્રશ્નો બહુ જ મહત્વના અને સંવેદનશીલ હોય છે. લોક દરબારના માધ્યમથી ધારાસભ્યશ્રીએ લોકોના પ્રશ્નો સાંભળ્યા. જુનાગઢમાં ઘેરે ઘેરે જઈ કચરો એકત્રિત કરનાર એજન્સીના કર્મચારીઓને પ્રશિક્ષણ વર્ગ દ્વારા માર્ગદર્શન આપતું હિલદારી ગ્રુપ. અને રાજ્યમાં મનરેગા અને નલ સે જલની યોજનામાં જે રીતે ભ્રષ્ટાચાર વેકર્યો છે તેની સામે કોંગ્રેસનો વિરોધ. ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર બન્યો હોવાના આક્ષેપ સાથે રાજ્યપાલને આપ્યું આવેદન. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.